ડાચેણો ના દેશમો કોમરું દેશમો, ડાચેણો ના દેશમો કોમરું દેશમો, અલ્યા ભુવા પણી કરવા જાતા ભુવા મારા. અલ્યા ડાચેણો ના દેશમો કોમરું દેશમો, ડાચેણો ના દેશમો કોમરું દેશમો, અલ્યા ભુવા પણી કરવા જાતા ભુવા મારા. મારા લુગડા પર માર્યું તું તીગડા પર તીગડું, દુબળઈ જોઈને દેરું જાગ્યું મારા બાપનું. સાયકલ નો વેતન તો ગાડીઓ તુલાઈ, બજારે બેહાડ્યા કેડ બોધી રડવાયા. એ રાહુલ ડાચેણો ના દેશમો કોમરું દેશમો, ડાચેણો ના દેશમો કોમરું દેશમો, પશુ ડોલયાલી ધૂણવા જાતા ભુવા મારા.
રામ ભાઈ, આ મહારાજના મોઢે ફૂલ હે આવતા મહેમાનોને ખૂબ મજા આવે ભુવાજી, ખૂબ મજા થશે એવી મારી જોગણીના રામ કે છે. લે હું જોગણી માતા એ વડાના ગોંડોની, હું વડાના ઝાડવાની માતા છું ભાઈ, એક જોગણી માતા. રામ.
વેળાએ જગયશી કાઢે પેલા હમાચાર લેજે, જગયશી કાઢે પેલા હમાચાર લેજે. આડે પડખે નહીં મારી વિહેત મન રૂબરૂ મળતી રેજે.
વેળાએ જગયસી કાઢે પેલા સમાચાર લેજે, જગયસી કાઢે પેલા સમાચાર લેજે. એ આડે પડખે નહીં મારી વિહેત મન રૂબરૂ મળતી રેજે.
વઘારભાઈ.
હો પાવાગઢ નો ડુંગર ડોલ્યો મારી માતા, એ પાવાગઢ નો ડુંગર ડોલ્યો મારી માતા. એ ડોલે તો ડોલવા દેજો મારી માતા, ડોલે તો ડોલવા દેજો મારી માતા. એ સુરત શહેરનો સોનીડો આયો મારી માતા.
નથાબાની મહાકારી કલોલ ગામથી આવી. રામ રામ પ્રભુ પ્રભુ. વઘારભાઈ, હું ચામુંડ માતા. વઘારભાઈ વઘાર.
જતા રહે જન મારા અમુક હગ પણ નહીં જાય, આત્મવાનું હશે એની ઓળખાણ નહીં જાય. બાપો મારી વરહરના નોગોની મેલડી બાપો. જતા રહે જન મારા અમુક હગ પણ નહીં જાય, આત્મવાનું હશે એની ઓળખાણ નહીં જાય. વેળાએ જગયશીનો કે પેલા સમાચાર લેજે, જગયશી કાઢે પેલા સમાચાર લેજે. આડે પડખે નહીં મારી મેલડી મને રૂબરૂ મળતી રહેજે. કલ્યાણ જીવાની રે મેલડી મને રૂબરૂ મળતી રહેજે.
ગોમની ચાવન માતા આવ્યો ભાઈ. આ મોડવે ખૂબ મજા કહું છું ભાઈ. આ મોડવે ખૂબ ગોનાનો હો ભાઈ. ગાય કુવો છે, મજા કહું ભાઈ. હું જયભાઈ ખૂબ મજા કહું તમને. ભાઈ, હું સધી માતા એક આવ્યો ભાઈ.
વાહ કોના.
આ મોડો બે અત્યારે હજાર હજાર ગોગા લઈને દેવું સધી માતા કહું છું ભાઈ. આ ગોગાને તમે આતો તો ગોગો તમને આજે કીટ એવું કહું છું ભાઈ. હું આ પંચને ખૂબ મજા આવે ભાઈ. એટલે દરેકની જય હો.
એ રો શેરો ના મોડવા બંધાવજો. એ રો શેરો ના મોડવા બંધાવજો. એ કંકુ સોખલીઓનો વાયક મોકલાવજો. એ રે મોડવળા મારો ચિયો દેવન વાલો. એ રે મોડવળા ભીખી માની જોગણી વાહો. એ રે મોડવળા મારા વિષ્ણુ ભુવાજી લાવશી. એ મારી રે જોગણી માં જલુદ ગોમતી તેડાવશું. એ રો શેરો ના રાહુલ ભાઈ મોડવા બંધાવશું.
એ
આખી સભાની છે. આ મોડવે મજા, ફૂલે મજા. જયેશભાઈ, આ ગાવાનું પરમન કોઈ દારો નહીં જવા દઉં ભાઈ. વગાડવા વાળો કોઈ દારો ધંધો નેઠવા નહીં દઉં હો ભાઈ. સભાવાળો, આ ગોગાના મોડવે ફૂલે મજા, બોને પિયાલે મજા, શેલરીએ મોડવે મજા. હું કહું છું ભાઈ, ભુવા ભક્તો આયા છે એમને દરેકની જ્યાં કહું છું ભાઈ. હું કહું છું, ચંદન ભુવા, રવિ ભુવા, દશરથ ભુવા, જીતુ ભુવા, કારુ ભુવા, કદાચ હું વડુના શેમારોમ, કદાચ હું ગોગાની ગાદીએ, કદાચ જલુની ગાદીની માતા ધૂણવાઈ હશું. હા, ગરીબ એ ગરીબ વાર, કોઈનો ગજ વાગ્યો નહીં, કોઈનો વાગવા નહીં દઉં. હું કહું છું ભાઈ, ચમકમ હું મોથા વગરની માતા છું. સભાવાળો, વિડીયો શૂટિંગ વાળા ખૂબ જ્યાં કહું છું. હું કહું છું ભાઈ, મારી કુવાસીઓને ખૂબ મજા કહું છું. જીને જીને મારા ગોગા નામ ટોપું કર્યું હશે એ ગોગા જોડે હપારું કરીને તમારા ઘરનો ટોપો કરવા ના આવું તો મારું નામ ભીખીની માતા નથી લ્યા. હું કહું છું ભાઈ, આ મોઢું જીને આલ્યો છે રાજુ બુવા. હા, ધૂનવું તો નતું પણ ધૂનવું પડે ભાઈ. હું કહું છું, સમય એ વાજો વાગ, જગત હુઈ ગયું છે ને તમે આજે ગોગા નામ જાગો છો. હા, કોઈ દારો પરમોન નહીં જવા દે એવું હું ભીખીની માતા કહું છું. હું કહું છું, દરબારો, ઠાકોરો, રબારીઓ, હું અઢારે આલમની માતા છું. હું કહું છું, કોક જોવા આવ્યું હશે, કોક ભરવા આવ્યું હોય જયેશભાઈ, એના ઓના જોડે હપારું કરીને ઘેર મેલવાના જો મારું નામ ભીખીની માતા નથી ભાઈ. હું કહું છું સભાવાળું, ચંદન ભુવા, કોઈ દારો મેલ્યું નહીં, કોઈ દારો મેલતી નહીં. મરદની માતા છું, મરદનો સંગ કરું છું. રોકની વેલમાં કોઈ દારો બેહતી નહીં. હ સભાવાળું, પકાભાઈ, તું એ એક છોકરો માગ્યો તો હું એ તને બે બોલી હતી કે બે.